નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં, જ્યાં શ્વાસ લેવો પણ અશક્ય છે એ લેન્ડિંગ ગિયરમાં સંતાઈને દિલ્હી પહોંચ્યો તેર વર્ષનો અફઘાન છોકરો, જાણો ચોંકાવનારી કહાની. જી હા મિત્રો, સામાન્ય રીતે તો ચાલીસ ફૂટની ઊંચાઈ પર જઈએ છીએ ત્યાં તાપમાન પચાસ ડિગ્રી હોય છે અને ઓક્સિજન ભારે અછત હોય છે. ત્યાં કોઈ વ્યક્તિનું જીવન લગભગ અશક્ય છે, પરંતુ એક ત્રેવીસ વર્ષીય અફઘાન છોકરાએ ચમત્કાર કરી બતાવ્યો છે. તેણે વિમાનના લેન્ડિંગ ગિયરમાં સંતાઈને કાબુલથી દિલ્હી સુધી ખતરનાક પ્રવાસ ખેડ્યો છે. જ્યાં સુરક્ષિત રીતે દિલ્હી પહોંચ્યો ત્યારે એરપોર્ટમાં ગ્રાઉન્ડ સ્ટાફ અને સીઆઈએસએફ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જી હા મિત્રો, કાબુલથી દિલ્હીની યાત્રા એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાડા સાત વાગે કામ એરલાઇન્સ ફ્લાઇટ નંબર આર ક્યુ ચુમ્માલીસ જીરો એક કાબુલથી દિલ્હી જવા માટે તૈયાર હતી. આ ફ્લાઇટમાં લગભગ બસો મુસાફરો અને ક્રૂ મેમ્બરો હતા. કાબુલથી દિલ્હી છસો ચોરાણું માઇલનું અંતર લગભગ બે કલાક પૂરા થવાનું હતું. કાબુલથી સ્થાનિક સમય મુજબ વિમાન સવારે સાતને છપ્પન વાગે ઉડાન ભરી. સીધી ફ્લાઇટ હોવાથી વિમાન ચાલીસ હજાર ફૂટ ઊંચાઈએ પહોંચ્યું. દિલ્હી એરપોર્ટ પર ટ્રાફિક ઓછો હોવા છતાં વિમાન નિર્ધારિત સમયે ત્રીસ મિનિટ વહેલા ઉતર્યું, એટલે સવારે સાડા દસ વાગે Indira Gandhi International Airport terminal ત્રણ નંબર પર ઉતર્યું હતું. આમ તો વિમાન કાબુલથી દિલ્હી સુધી પ્રવાસ માત્ર એક કલાકને ચોવીસ મિનિટમાં પૂરો કરી લીધો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.